રાજકોટમાં રઘુવંશી મિત્ર મંડળ દ્વારા સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભક્તિમય અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય મહાઆરતી અને જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય બાપા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે મોટી સંખ્યામાં ભક્તજનોએ આ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાઈને દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ આસ્થા અને ભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
જય જલારામ. રઘુવંશી મિત્ર મંડળ રાજકોટ, પ્રમુખ શ્રી ભાવેશ રૂપારેલિયા. પૂજ્ય શ્રી જલારામ બાપાની આ બસો ને છવ્વીસમી જે જન્મ જયંતિ છે એના અનુસંધાને રઘુવંશી મિત્ર મંડળ દ્વારા રેલનગર ખાતે એક સરસ મજાનું એક આયોજન કર્યું છે. આયોજનમાં રક્તદાન કેમ્પ જે અત્યારે શરૂઆત થઈ ગઈ છે અને હવે પ્રસાદની હમણાં મહાઆરતી પૂર્ણ કરી આપણે અને અત્યારે હવે પ્રસાદની શરૂઆત કરીએ છીએ. પ્રથમ તો યહાં ત્યાં પણ આ જગ્યા ઉપર આપણે એકવીસ બ્રાહ્મણોને ભોજન કરાવશું. એ બ્રહ્મભોજન સાથે સાથે બ્રહ્મભોજન પૂર્ણ કરીને સીધી પ્રસાદની આપણે શરૂઆત કરીએ છીએ અને આ આયોજન રાત્રે દસ વાગ્યા સુધી આપણે પ્રસાદ ચાલુ રાખશું. અંદાજે એમ માનો કે પંદરથી સત્તર હજાર માણસનું અમે આયોજન કરીને ચાલી રહ્યા છે. છતાં પણ જો વધારે બાપાની કૃપાથી એમ લાગે કે પ્રસાદમાં હજી લોકો વધારે આવી રહ્યા છે તો આ રઘુવંશી મિત્ર મંડળની ટીમ એકદમ એલર્ટ છે અને બધી જગ્યાએ એ પ્રસાદ અને પૂર્ણ થાય એ રીતે આયોજનમાં દોડશે દોડતી રહેશે. અને સાથે સાથે સમાજ શ્રેષ્ઠીઓ જે સમાજના સર્વજ્ઞાતિ જે અઢારે વર્ણના, બાપા માટે કોઈ નાત જાતનો ભેદ તો છે નહીં, એટલે અહીંયા સર્વ સમાજના અગ્રણીઓને આપણે આવકાર્યા છે અને બધા આવી રહ્યા છે અને અમને એક સારામાં સારી હૂંફ પૂરી પાડી પાડી રહ્યા છે. તો સૌ જલારામ ભક્તોને હવે શરૂઆત થઈ ગઈ છે પ્રસાદની, તો આ આયોજનમાં લાભ લેવા માટે આવજો. જય જલારામ.